નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. તો મિત્રો, જોઈએ છીએ આજના લેક્ચરની અંદર વ્યતિકરણ એમના MCQ part 2 જોઈએ છીએ. યંગના પ્રયોગમાં જો એક સ્લીટ બીજી સ્લીટ કરતાં બમણી પહોળાઈને લેવામાં આવે, બહુ સરસ વાત કરી છે, તો મિત્રો શલાકાઓનું શું થાય? તો જ્યારે મિત્રો તીવ્રતા મેક્સિમમ હોય એમાં શું થાય? E1 plus E2 હોય. હવે ધારો કે આપણે E1 is equal to 2 E2 લીધું, ઓકે, તો 3 E2 થાય અને મિનિમમ E1 minus E2 હોય અને E1 is equal to E2 લીધું તો E2 square થાય. એટલે શું થાય મિત્રો? પ્રકાશિત અને અપ્રકાશિત બંને શલાકાની તીવ્રતા વધે છે. ખ્યાલ આવ્યો? બંને શલાકાની તીવ્રતા વધે છે. સમાન તીવ્રતા I0 ધરાવતા એન સુસંબદ્ધ ઉદ્ગમોના સુસંબદ્ધ તરંગોના સંપાતીકરણને લીધે મળતી મહત્તમ તીવ્રતા કેટલી છે? મહત્તમ તીવ્રતાનો મિત્રો સૂત્ર છે I1 plus I2 2 square 1 રૂટમાં I1 I2. અને મહત્તમ માટે કોસ 0, કોસ 0 એટલે કેટલા થાય? 1. પણ બધાની તીવ્રતા I0 જેટલી સમાન છે મિત્રો. તો પહેલાં તો આપણે આને આવી રીતે કરી શકાય, વર્ગમૂળમાં I1નો વર્ગ પ્લસ 2 વર્ગમૂળમાં I1 I2 plus વર્ગમૂળમાં I2નો વર્ગ. એટલે મિત્રો વર્ગમૂળમાં I1 plus વર્ગમૂળમાં I2 આખાનો વર્ગ થાય, A plus B whole square રીતે. પણ I1 બરાબર I0 છે, I0 આ પણ I0. N સુસંબદ્ધ તરંગોના સંપાતીકરણને લીધે મળતી તીવ્રતા, તો આમાં એન હોય, બે હોય તો આવી રીતે, અને એન હોય તો શું થાય મિત્રો? આ 2 I0 બે હતા એટલે એન હોય તો એન I0નો વર્ગ અને એન સ્ક્વેર I0 થાય. શું આવે મિત્રો? એન સ્ક્વેર I0. એ તીવ્રતા આઈ તરીકે લીધી છે, ઓકે, I0 મતલબ પછી આઈ લીધું, એટલે જવાબ શું આવશે? સી. સમાન તીવ્રતાવાળા બે સુસંબદ્ધ પ્રકાશના ઉદ્ગમમાંથી ઉદ્ભવતા પ્રકાશ તરંગો વ્યતિકરણ રચે છે. જો ન્યૂનતમ માટે તીવ્રતા શૂન્ય હોય તો મહત્તમ માટે તીવ્રતા કેટલી? તો આ મિનિમમ પહેલા જોઈએ છીએ.
એમાં શું આવે? વર્ગમૂળ I1 minus વર્ગમૂળ I2 whole square. ન્યૂનતમની તીવ્રતા 0 લઈએ, વર્ગમૂળમાં I1 minus I2નો વર્ગ, વર્ગ કાઢી નાખીએ એટલા બાજુ 0, વર્ગમૂળમાં I1 minus વર્ગમૂળમાં I2. તો વર્ગમૂળમાં I1 is equal to વર્ગમૂળમાં I2 square કરો તો I1 બરાબર I2 થાય. મહત્તમ તીવ્રતામાં કિંમત મૂકીએ, આઈ મેક્સિમમ સ્ક્વેર રૂટમાં શું થાય? I1 plus I2 square. પણ બંને સરખા છે એટલે અહીંયા તમે I2 મૂકો અથવા અહીંયા I1 મૂકો તો ચાલે. અહીંયા ધારો કે હું I2 મૂકું છું તો શું થાય? ટુ વર્ગમૂળમાં I2 whole square four I2. I2 બરાબર I2, I1 બરાબર આઈ લઈએ એટલે શું થાય મિત્રો? ફોર I થશે. એટલે આપણો આન્સર શું આવશે? એ આવશે. નેક્સ્ટ, યંગના પ્રયોગમાં પડદા પર શલાકાની પહોળાઈ 0.2 મીમી જેટલી છે. જો વ્યતિકરણ ઉપજાવવા પ્રકાશની તરંગ લંબાઈમાં 10%નો વધારો કરવામાં આવે, એટલે ધારો કે શરૂઆતમાં તરંગ લંબાઈ લેમડા છે અને પછી તરંગ લંબાઈ લેમડા વત્તા 10% લેમડા, 10% એટલે 10 ભાગ્યા 100 એટલે 0.1 થાય. લેમડા વત્તા 0.1 એટલે 1.1 લેમડા થાય. વધારો કરવામાં આવે તો S1 અને S2 બે સ્લીટો વચ્ચેનું અંતર પણ 10% વધારવામાં આવે. શરૂઆતમાં અંતર આપણે ડી લઈએ તો આ 10% વધે એટલે ડી વત્તા 10% ડી, એટલે ઉપર મુજબ 1.1 ડી થાય. તો નવી શલાકાની પહોળાઈ કેટલી? તો પહોળાઈનું સૂત્ર છે lambda D by D, 2D. Okay, તો પહોળાઈ ચલે છે લેમડા બાય ડી, બાકીનું બધું અચળ જ છે, ટુ અચળ, ઉદ્ગમ વચ્ચેનું અંતર અચળ, લેમડા D1 D2 ચલે છે શું આવશે? Lambda two D two. X two bar છેદમાં x one bar, lambda two છેદમાં ડી ટુ, અહીંયા શું આવશે મિત્રો? ડી વન છેદમાં લેમડા વન. તો લેમડા ટુ શું છે મિત્રો? 1.1 લેમડા વન. ડી ટુ શું છે? 1.1 D one. D one છેદમાં લેમડા વન, આ ઉડી જશે, આ ઉડી જશે. એટલે આપણે પહોળાઈને જો બીટા ધારવામાં આવે તો X two bar is equal to X one bar. તો એક્સ વન બાર તો શું હતું? 0.2 મીમી. તો એક્સ ટુ બાર નવી પહોળાઈ પણ 0.2 અથવા 0.20 મીમી જ રહી. એ આન્સર. મધ્યસ્થ પ્રકાશિત શલાકાની તીવ્રતા અને મધ્ય બિંદુથી બે ક્રમિક શલાકાઓની તીવ્રતાઓ વચ્ચેના અંતરના ચોથા ભાગને અંતરે મળતી શલાકાની તીવ્રતાનો ગુણોત્તર કેટલો? મધ્યસ્થ પ્રકાશિત શલાકાની તીવ્રતા આઈ છે અને મધ્યસ્થ બિંદુથી બે ક્રમિક શલાકાઓ વચ્ચેના અંતર, તો મધ્યસ્થ શલાકાથી બે ક્રમિક શલાકા વચ્ચેનું અંતર કેટલું થાય મિત્રો? એટલે આવું થાય, ટુ એન પાઈ છે, two n plus one pi minus two pi, two n pi. Okay, તો two n pi plus two pi minus two n pi, તો વચ્ચેનું અંતર એટલું થાય. આનો ચોથા ભાગનું અંતર, અને ચોથા ભાગના અંતરે તીવ્રતા કેટલી મળે? તો ચોથા ભાગનું અંતર એટલે ટુ પાઈ બાય ફોર, એટલે પાઈ બાય ટુ થાય. તો ત્યારે મિત્રો તીવ્રતા શું મળે? I zero cos square phi by two, I zero cos square phi by two એટલે પાઈ બાય ટુ મૂકો તો ફાઈવ પાઈ બાય ફોર થયો 45, વન અપન રૂટ ટુનો વર્ગ એટલે one upon two I zero by two. અને મધ્ય શલાકાની તીવ્રતા આઈ ઝીરો છે, તો શું આવશે મિત્રો? તો મધ્ય આઈ ઝીરો ભાગ્યા આઈ, બરાબર? અથવા આનું ઉલટું લઈ લો, I by I zero one half, તો I zero by I two જેમ વન. એટલે આપણો આન્સર શું આવશે મિત્રો? એ આવશે. યંગના બે સ્લિટનો પ્રયોગ પ્રવાહીમાં કરતા 10મી પ્રકાશિત શલાકા અને હવામાં છઠ્ઠી અપ્રકાશિત શલાકા હવામાં મળે છે, તો પ્રવાહીનો વક્રી ભવનાંક કેટલો? તો મિત્રો પ્રવાહીમાં કરો એટલે તરંગ લંબાઈ તરત બદલાઈ જાય, એનમાં ભાગની થઈ જાય, બરાબર? તો હવામાં છઠ્ઠા ભાગની અપ્રકાશિત શલાકા માટે શું થાય પથ તફાવત? Two n minus one lambda by two, છઠ્ઠા ભાગની એટલે 6 ગુણ્યા 2 એટલે 12 માઇનસ 1 જાય તો 11 લેમડા બાય ટુ. અને હવામાં પ્રવાહીમાં શું થશે મિત્રો? પ્રવાહીમાં 10મી પ્રકાશિત શલાકા તો શું થશે? એન લેમડા, પણ અહીંયા લેમડા ડેશ થશે. ખ્યાલ આવ્યો? કારણ કે તરંગ લંબાઈ બદલી છે, 10 લેમડા ભાગ્યા એન. આ બંને સમીકરણો મિત્રો આપણે સરખાવીએ છીએ તો કેટલા થશે? 11 lambda by two, 10 lambda by N. Lambda બે બાજુ કેન્સલ, એન ઉપર 10 ગુણ્યા 2 એટલે 20 ભાગ્યા 11, 11 દુ 22 થાય, બરાબર? એટલે 1.8 આજુબાજુ આવે, પૂરા 2 ના આવે. ડી આન્સર આવશે.
બે સુસંબદ્ધ ઉદ્ગમોમાંથી સરખી તરંગ લંબાઈ અને સરખા કંપ વિસ્તારવાળા પ્રકાશને પડદાને પ્રકાશિત કરેલો છે. તરંગ લંબાઈ સરખી છે, કંપ વિસ્તાર સરખો છે, મધ્યસ્થ અધિકતમની તીવ્રતા I0 છે. જો ઉદ્ગમો અસુસંબંધ હોય તો તે જ બિંદુ પાસે પ્રકાશની તીવ્રતા કેટલી? પહેલા સુસંબંધ છે, પછી અસુસંબંધ છે. તો સુસંબંધ માટે આપણે જોઈએ, સુસંબંધ માટે આપણે I0 જોઈએ, I1 plus I2 two square રૂટમાં I1 I2 cos 0 is equal to phi લઈએ છીએ. મધ્યસ્થ અધિકતમની તીવ્રતા I0 છે. તો અહીંયા મિત્રો આપણે બધે ધારો કે આઈ છે, અત્યારે બધે I0 I0 મૂકું છું. I0 plus I0 two I0 એટલે ફોર I0 થાય. ઓકે, અથવા આઈ મૂકીએ બધે, એટલે ફોર I. ચાલો ને, આ I0 મધ્ય પ્રકાશિત શલાકાની તીવ્રતા છે ને, એટલે ફોર I. હવે અસુસંબદ્ધ ઉદ્ગમો માટે શું થાય? તો અસુસંબદ્ધ ઉદ્ગમ માટે ખાલી I1 plus I2 જ થાય. ચાલે એવું? તો એમાં શું થાય? I0 plus I plus I એટલે ટુ આઈ થાય. આ બેનો ગુણોત્તર I dash by I0, તો આઈ ડેશ ટુ આઈ છે અને આ ફોર I છે, તો આ કેન્સલ થશે. વન હાફ આઈ ડેશ બરાબર I0 by two. અસુસંબંધ માટે સુસંબંધ કરતાં અડધી તીવ્રતા થઈ જાય. એટલે આપણો જવાબ કયો આવશે મિત્રો? ડી આવશે. નેક્સ્ટ, બે પ્રકાશ તરંગોના સ્થાનાંતરો E1 is equal to 4 sine omega t અને E2 બરાબર sine omega t plus pi by two છે, તો પરિણામી તરંગનો કંપ વિસ્તાર કેટલો? તો મિત્રો, કંપ વિસ્તાર પરિણામીનું સૂત્ર શું છે? E1 square plus E2 square two E1 E2 cos phi. E વનનો વર્ગ એટલે ચારનો વર્ગ શું આવે? 16. ઈ ટુનો વર્ગ એટલે ત્રણનો વર્ગ નવ આવશે. ટુ ઈ વન કેટલા આવશે? ઈ વન આપણે જોઈએ ચાર અને આ ત્રણ. કોસ ફાઈ એટલે cos pi by two, cos pi by two એટલે ઝીરો, તો આ ઝીરો થઈ જશે. તો 16 અને નવ 25, 25નો વર્ગમૂળ કેટલું આવશે? પાંચ. સી આન્સર આવશે. યંગના પ્રયોગમાં પ્રકાશના બે સુસંબદ્ધ ઉદ્ગમો ખાલી જગ્યા વડે મળે છે. તો મિત્રો, બહુ સહેલું છે, તરંગ અગ્રના વિભાજન વડે, કારણ કે ઉદ્ગમમાંથી જે ગોળાકાર તરંગ અગ્ર ઉદ્ભવે છે તે ક્યાં આપાત થાય છે? બે સુસંબદ્ધ ઉદ્ગમ પર આપાત થાય છે, ત્યાં એનું વિભાજન થાય છે, એટલે તરંગ અગ્રના વિભાજન વડે મળે છે. યંગના પ્રયોગમાં પડદા પી બિંદુ આગળ પાંચમા ક્રમની અપ્રકાશિત શલાકા રચાય છે, તો ઉદ્ગમથી પી બિંદુ આગળનો પથ તફાવત કેટલો? તો મિત્રો, અપ્રકાશિત માટે 2n minus 1 lambda by 2. પાંચમા ક્રમની અપ્રકાશિત શલાકા, તો અપ્રકાશિત માટેનું પથ તફાવતનું સૂત્ર છે, પ્લસ વાળું પણ લઈ શકાય. તો તમારે એન બરાબર 6 લેવા પડે, બરાબર છે? અહીંયા પાંચમા ક્રમની પ્રકાશિત શલાકા, સોરી, તો એન બરાબર 4 લેવા પડે, પ્લસ વાળું કરો ને તો. અહીંયા શું આવશે? 5 ગુણ્યા 2 10, 10 માઇનસ 1 જશે, એટલે lambda 9 lambda by 2. C જવાબ આવશે. યંગના બે સ્લિટના પ્રયોગમાં એક સ્લિટથી નીકળતા તરંગના એક કિરણના માર્ગમાં ટી જાડાઈની અને મ્યુ વક્રી ભવનાંક વાળી માયકાની તકતી મૂકતા પડદા પર મળતી શલાકા ખાલી જગ્યા અંતરે ખસશે. તો પેલા તકતી મૂક્યા પહેલા શું આવશે? શું આવશે મિત્રો? કે જે જાડાઈની તકતી છે, બરાબર છે, ધારો કે ડી જાડાઈની તકતી છે, તો પ્રકાશે કેટલું અંતર કાપવું પડે? ડી જેટલું જ અંતર કાપવું પડે. પથ તફાવત ડી. તકતી મૂક્યા બાદ, સોરી, ટી જાડાઈની છે એટલે ટી જેટલું અંતર કાપવું પડે. તકતી મૂક્યા બાદ પ્રકાશી અંતર થાય. અત્યારે હવામાંથી અંતર કાપે છે એટલે એક ગુણાય. હવે મ્યુ વક્રી ભવનાંકવાળા માધ્યમમાંથી અંતર પ્રકાશ કાપે છે, જે તકતી છે ને જાડાઈ જેટલું અંતર, એટલે મ્યુ ટી થાય. તો આને કારણે રચાતો પથ તફાવત શું આવે મિત્રો? Mu T minus T mu minus 1 into T. Okay, ચાલો, અને બીજું તફાવતનું સૂત્ર આપણી પાસે શું છે? X T by D. હવે કેટલા અંતરે ખસશે એટલે એક્સને કરતા બનાવવાનું mu minus 1 T D by small D. Okay, અથવા ટી પાછળ લખો તો જવાબ કયો આવે? જવાબ બી આવશે. નેક્સ્ટ, પ્રકાશને હવામાં ડી અંતર કાપતા ટી સમય લાગે છે. મ્યુ વક્રી ભવનાંકવાળા માધ્યમમાં ટી સમયમાં કેટલું અંતર કાપશે? તો મેં હમણાં તમને કીધું એમ જ, સામાન્ય ડી અંતર કાપે છે હવામાં, તો પ્રકાશી અંતર શું થાય કે સામાન્ય અંતર ગુણ્યા વક્રી ભવનાંક. તો હવાનો વક્રી ભવનાંક એક છે, જ્યારે માધ્યમનો વક્રી ભવનાંક શું છે? મ્યુ, એટલે મ્યુ ડી જેટલું થાય. પ્રકાશી અંતર લેવાનું છે, સામાન્ય અંતર ગુણ્યા વક્રી ભવનાંક, અને હવાનો એક હોય એટલે આપણે લખતા નથી. યંગના પ્રયોગમાં બે સ્લિટમાંથી આવતા કિરણો પૈકી એક કિરણના માર્ગમાં ડી જાડાઈની અને એન વક્રી ભવનાંક વાળી કાચની પ્લેટ મૂકવામાં આવે ત્યારે જો મધ્યસ્થ પ્રકાશી શલાકાની તીવ્રતા શૂન્ય મળે તો પ્લેટની લઘુત્તમ જાડાઈ કેટલી હશે? તો અહીંયા પણ મિત્રો શું થશે કે પહેલા આપણે મૂક્યો, પ્લેટ મૂકી, તો પથ તફાવત કયો થાય? ડી જાડાઈ, તો N D minus D N minus 1 into D. Okay, X D by D, હવે અહીંયા શું કહે છે? મધ્યસ્થ પ્રકાશી શલાકાની તીવ્રતા શૂન્ય મળે. શૂન્ય મળે તો પથ તફાવત કેટલો થાય? 2 n minus 1 lambda by 2. ચલો, આવા સંજોગોમાં પથ તફાવત કેટલો થાય? આ મધ્યસ્થ માટે એન બરાબર 1 લઈ લો તો શું થાય? લેમડા બાય ટુ થાય. ડીને કર્તા બનાવો, લેમડા બાય ટુ છેદમાં શું આવે? N minus 1. Lambda by 2 n minus 1, એટલે આપણો જવાબ શું આવશે? સી. મિત્રો, 29માં એમસીક્યુ, કોઈ એક બિંદુએ બે વિદ્યુત ચુંબકીય તરંગો કોઈ ક્ષણે 0 0 1 વોલ્ટ પ્રતિ મીટર અને -1 0 1 વોલ્ટ પ્રતિ મીટરના સ્થાનાંતરો ઉત્પન્ન કરે છે, તો આ બિંદુએ પરિણામી તીવ્રતા કેટલી? તો પરિણામી તીવ્રતા માટે શું આવશે મિત્રો? સરવાળો આવશે. 0 0 1 plus -1 0 1, તો -1 0, આ ટુ આવશે. હવે મૂલ્ય જોઈતું હોય તો મિત્રો કેટલો આવશે? ઘટકોના વર્ગના સરવાળાનું વર્ગમૂળ. આ માઇનસ વનનો વર્ગ વન, બેનો વર્ગ ચાર, એટલે વર્ગમૂળમાં ફાઈવ. હવે તીવ્રતા ચલે છે ઈ સ્ક્વેર. ઓકે, ચલે છે કાઢી અચળાંક ક્યાં મૂકીએ? કે બરાબર એક, ઈ સ્ક્વેર એટલે ફાઈવ આવશે. એટલે તીવ્રતા કેટલી આવે? ફાઈવ. અચળાંક કે બરાબર એક લઈ લેવાનો, એટલે જવાબ આપણો કયો આવશે? ડી આવશે. નેક્સ્ટ, એક રંગી પ્રકાશનું કિરણ 5 મિલીમીટર જાડાઈની કાચની પ્લેટમાંથી પસાર થાય છે. કાચનો વક્રી ભવનાંક 1.5 હોય તો કાચની પ્લેટની પ્રકાશી જાડાઈ કેટલી? તો આગળ આવી ગયું એમ, પ્રકાશી જાડાઈમાં શું થાય મિત્રો? કે સામાન્ય જાડાઈ ગુણ્યા વક્રી ભવનાંક, બરાબર? ડી ઇન્ટુ એન કયો અથવા મ્યુ કયો. 5 મિલીમીટર, વક્રી ભવનાંક 1.5 છે, એટલે શું થશે મિત્રો? 7.5 મિલીમીટર. સીધો જવાબ ડી આવશે. તો મિત્રો, આ હતા વ્યતિકરણ આધારિત એમસીક્યુ પાર્ટ 2 હતો. હજી પણ થોડાક એમસીક્યુ છે તો આપણે પાર્ટ 3ની અંદર જોઈશું. Thank you મિત્રો.